Director, Shagun Institute of Nursing, Jamnagar. તાજેતરમાં ધોરણ 12 વિજ્ઞાન, સામાન્ય પ્રવાહ વગેરેના જ્યારે રિઝલ્ટો આવેલા છે અને ખૂબ સારું રિઝલ્ટ આવેલ છે, ત્યારે એ સંજોગોમાં વિદ્યાર્થીઓની કારકિર્દી ઘડવા માટે, વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે અનેક કોર્સો જે ચાલે છે ગ્રેજ્યુએશનના અને પોસ્ટ ગ્રેજ્યુએશનના, એ તમામમાં કોર્સ પૂરો કર્યા પછી તરત જ નોકરી અપાવતો એકમાત્ર વ્યવસાયિક કોર્સ નર્સિંગનો એ શ્રેષ્ઠ છે. એ લોકો સુધી એની જાણકારી મળે હેતુથી આજરોજ અમારી સંસ્થા દ્વારા આ જામનગરના પત્રકાર મિત્રો સાથેનો એક મિલનનો આજનો કાર્યક્રમ રાખેલ હતો. આ મારી આ સંસ્થાની વિશેષતાઓ છે એ એટલા માટે છે કે જામનગરની મધ્યમાં શ્રેષ્ઠ કોલેજ પ્લસ વિદ્યાર્થીઓ માટે ખૂબ સુંદર કેમ્પસનું વાતાવરણ, ટ્રેન્ડ થયેલ teaching staff, non teaching staff, અદ્યતન લેબોરેટરીઓ, અદ્યતન ક્લાસરૂમો, ગર્લ્સ અને બોયઝ હોસ્ટેલ, આ બધી સગવડતાઓ સાથે અમારી સંસ્થા દ્વારા 2 વર્ષ પહેલાં આદરણીય પરમ પૂજ્ય કૃષ્ણમણીજી મહારાજના આશીર્વાદથી શરૂ થયેલી આ સંસ્થા ખૂબ જ સરસ ટૂંકા ગાળામાં પ્રગતિ કરીને આજે 228 વિદ્યાર્થીઓ અમારી સંસ્થામાં જુદા જુદા કોર્સમાં અભ્યાસ કરી રહ્યા છે, જેમાં ધોરણ 12 પાસ થયેલા તમામ પ્રવાહના, ત્રણેય પ્રવાહના વિદ્યાર્થીઓ અલગ અલગ કોર્સમાં જોઈન્ટ કરી પોતાની કારકિર્દી બનાવી શકે છે. એટલું જ નહીં, ખૂબ મહત્ત્વનો એવો ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ, જે નર્સિંગની સુપ્રીમ બોડી છે, એની માન્યતા પણ અમારી સંસ્થાએ મેળવી લીધેલી છે. એટલે અમારી સંસ્થા ગુજરાત સરકાર, Nursing Council of Gujarat, Saurashtra University અને નર્સિંગ કાઉન્સિલ ઓફ ઇન્ડિયા, આ બધાની માન્યતા પ્રાપ્ત સંસ્થા દ્વારા એના નોર્મ્સ મુજબ આ સંસ્થા ચલાવવામાં આવે છે. સરકાર માન્ય ફી લઈને આ સંસ્થા ચલાવવામાં આવે છે અને શ્રેષ્ઠ વાતાવરણ દ્વારા લોકોને અને વિદ્યાર્થીઓને ટૂંકા ગાળામાં ઝડપથી પોતાના પરિવારને મદદરૂપ થઈ શકે અને સાથોસાથ સમાજની પણ સેવા થઈ શકે એવા શ્રેષ્ઠ હેતુથી એ લોકોને જાણકારી મળે એ આજના પત્રકાર મિલનમાં આપ સૌની વચ્ચે મૂક્યું છે. અને આશા રાખું છું કે આપના માધ્યમથી તમામ લોકોને, જામનગર જિલ્લાના, શહેરના એ બધાને આ જાણકારી મળે એ હેતુથી અમો પાંચેય ડાયરેક્ટરો મારી સાથે, ફાઉન્ડર મારા ડાયરેક્ટર અને કોલેજ ખૂબ સારી રીતે સંચાલન કરે છે એવા ડૉક્ટર જગદીશભાઈ ઝડપવા, બીજી મહત્ત્વની વાત, જામનગર નહીં પણ ગુજરાત નહીં, કદાચ દેશમાં સર્વશ્રેષ્ઠ જેમનું નામ છે એવા ડૉક્ટર વીએમ શાહ સાહેબની શારદા હોસ્પિટલ, એ અમારી સાથે જોડાયેલ છે. વીએમ શાહ સાહેબના સન ડૉક્ટર વિકલ્પભાઈ શાહ, જે પણ ઓર્થોપેડિક સર્જન છે, એ પણ અમારી સંસ્થાના ડાયરેક્ટર છે. ડૉક્ટર જોગીનભાઈ જોશી, જેને જામનગરના તમામ પત્રકારો ખૂબ સારી રીતે ઓળખે છે, ખૂબ શ્રેષ્ઠ નામ છે. સમગ્ર જામનગરમાં એસઆરનું જ્યારે હતું એનું અત્યારે પણ એ લાયઝન ઓફિસર તરીકે શ્રેષ્ઠ સેવાઓ આપે છે. જામનગરની તમામ સંસ્થાઓ સાથે જોડાયેલા છે. એવા જોગીનભાઈ પણ અમારી સાથે જોડાયેલા છે. ડૉક્ટર મનીષભાઈ ભટ્ટ, જામનગરના સ્કિન સ્પેશિયાલિસ્ટ તરીકે જેમનું બહુ મોટું નામ છે, જેમના ભત્રીજા કિંજલ ભટ્ટ, જેની હોસ્પિટલ રાજકોટમાં જબરજસ્ત મોટી હોસ્પિટલ છે, એ પરિવાર છે આખો, એ પરિવાર પણ અમારી સાથે જોડાયેલ છે. એટલે આ બધાના માધ્યમથી જામનગરના વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ અભ્યાસ આ નર્સિંગ સેક્ટરમાં મળે એ હેતુથી આ કોલેજનું કામગીરી ચાલુ રહી છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.